સૌરાષ્ટ્ર ભાવનગર જિલ્લામાં સીતાફળનું વાવેતર ખેડૂતો કરે છે. બાગાયતી પાકનું વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. ભાવનગર જિલ્લામાં સીતાફળ, જામફળ, આંબા, ડ્રેગન ફ્રૂટ, પાપૈયાનું વાવેતર કરવામાં આવે છે અને સારી કમાણી મેળવી રહ્યા છે. સીતાફળના વાવેતરમાં બાગાયત વિભાગ સબસિડી આપે છે. એમબી વાઘમશી, નાયબ બાગાયત અધિકારીએ જણાવ્યું કે ભાવનગર વિસ્તારમાં સૌથી વધુ બાગાયતી પાકનું વાવેતર કરવામાં આવે છે. બાગાયતી પાકમાં સીતાફળ, જામફળ, બોર, ડ્રેગન ફ્રૂટ, આંબાનું વાવેતર કરવામાં આવે છે અને ખેડૂતો વાવેતર કરે પાક ઉત્પાદન સારું મેળવી રહ્યા છે અને ખેડૂતોને વધુ સારું પાક ઉત્પાદન અને નફાકારક ખેતી કરવા માટે બાગાયત વિભાગ દ્વારા સબસિડી સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતને ખર્ચમાં ઘટાડો થાય છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. નાયબ નિયામકે વધુમાં જણાવ્યું કે સીતાફળના પાકમાં વાવેતર માટે 400 રોપા ઉપર થયેલ ખર્ચના મહત્તમ 90%, મહત્તમ રૂપિયા 13,860 રૂપિયા પ્રતિ હેક્ટરે, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે અને ખાતા દીઠ વધુમાં વધુ 4 હેક્ટરની મર્યાદામાં એક ખેડૂત સહાય મેળવી શકે છે અને ખેડૂતે આઈ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈને જરૂરી સાધની અને કાગળો સાથે જિલ્લા નાયબ બાગાયત નિયામકની કચેરી ખાતે મોકલી આપવાના રહેશે, જેથી જેઓ જે તે વખતે વ્યક્તિને ટેલિફોન અથવા ટપાલ મારફતે જાણ કરવામાં આવશે. સીતાફળના વાવેતરનું અંતર 6 મીટર બાય 6 મીટર અથવા 5 મીટર બાય 5 મીટર રાખવાનું રહેશે. રોપાની સંખ્યા એક હેક્ટરે 278થી 400 સુધીનું વાવેતર કરી શકાય. સૌથી વધુ સુધારેલી જાત સિંધણ, બાલાનાગર અને જૂનાગઢ સીતાફળ એકનું વાવેતર કરવું, જેથી તે પ્રતિ વૃક્ષ ઉપર સરેરાશ 15થી 20 કિલોનું ઉત્પાદન મળી રહેશે. ખેડૂતને યોગ્ય સમયે પાકની કમાણી એટલે કે છાંટણી તેમજ પાકને જરૂરી ખાતર, દવા આપવું, જેથી વધુ સારું ઉત્પાદન મેળવી શકાય.